ભગીરથની ઉપર ભાગીરથીએ કૃપા કરીને કીધું, પણ મને ઝીલશે કોણ? મારો વેગ જ એટલો અદ્ભુત છે કે હું ધરતીને તાણીને પાતાળમાં નાખી દઈશ. વળી બીજી સમસ્યા, ભગીરથને કોઈ કે કીધું મહાદેવ આ કામ કમ કરશે? અને ભગીરથે વળી મહાદેવને પ્રસન્ન કરવા માટે તપ કર્યું. મહાદેવ પ્રસન્ન થયા અને કીધું, બાપા એક કામ છે, આ ગંગાજીને ઝીલવાના છે. અને ગંગાને ઝીલવાની વાત આવી. મહાદેવ કીધું ઠીક છે, તારા પિતૃઓ તરતા હોય તો આ કામ કરવા તૈયાર છું. ભગીરથ વળી ગંગાજી પાસે જાય. એક બાપા તૈયાર થયા છે. કે કોણ? શંકર બાપા. ઓલા કૈલાસમાં રહીએ ઈ. અને અભિમાનથી ગંગાજી છલકાતા કે એને ખબર છે મારા વેગની, મને જાણે છે ઈ. એને કે તમારા નંદીને બળદિયાને આખો સામાન બધી રાખના ઢગલાને તાણી નાખી દઈશ પાતાળમાં, મને ઓળખતા નથી, કોઈ સામાન્ય નથી છું હું. ભગીરથ કે બાપા એ મને ખબર ન પડે. વળી મહાદેવ પાસે આવે ને કે માતાજી આમ કહે છે. ભોળિયો નાથ કે ઓહો, એને આટલું બધું અભિમાની બાઈને. અને કે આવા દે હવે. અવર નદીશમ
એના દિલમાં જોગીડે મુજને
એના દિલમાં જોગીડે મુજને જાણી જાણીને જોગીડે મુજને જાણી.
જાણી રે, જોગીડે મુજને. ત્રિપુરારીનો ગર્વ ઉતારી, ત્રિપુરારીનો જી જી
ગર્વ ઉતારી, ગર્વ ઉતારી પાતાળે જાય જાઉં તાણી જટામાં.
ગર્વ ઉતારી, પાતાળ લઈ જાવ તાણી જટામાં ગંગાજી અટવાણી રે, ગંગાજી.
અને પછી મહાદેવે જટા ખોલીને ઉપરથી ગંગાની ધારાઓ ખડ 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 તો ગંગાનો નાદ વહેતો થયો. બધા જ દેવતાઓ જોવા લાગ્યા કે શું થશે ને ભગવાન દુર્જટીએ ભસ્મનો લેપ કરી સ્મશાનેશ્વ ક્રીડા સ્મન હર પિશાચા સહચરા ચિતા ભસ્મા લેપો ગરલ વસનમ દિક્પટધરો જટાધારી કંઠે ભુજગપતિ હારી પશુપતિ. મહાદેવના ગળામાં સરળાવો થવા લાગ્યા. પાર્વતી વિચારવા લાગ્યા, નંદિયાદી ગણો વિચારવા લાગ્યા કે આજ ભોળોનાથ એની આંખનો રંગ એમ કે છે કે કાંઈક આજ નવો રંગ બતાવશે. ને ભગવાને જટા ખોલી અને ગંગાની ધારાઓ પડીને ભગવાને શું કર્યું?
અંગે અભિમાન જી અભિમાન
અંગે
અભિમાન આકાશેથી ઉતરી પડતા ધોધમાર પાણી
જટા
ગંગાજી અટવાણી રે, ગંગાજી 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 અટવાણી.
વાણી ગંગાજી.